શ્લોક 6. અજોડપી સન્નવ્યયાત્મા ભૂતાનામીશ્વરોડપી સન પ્રકૃતિ સ્વામધિષ્ઠાય સંભવામ્યાત્મમાયયા. 6. શબ્દાર્થ. અજ અજન્મા, અપી જોકે, સન હોવા છતાં, અવ્યયાત્મા અવિનાશી પ્રકૃતિનો, ભૂતાનામ સર્વ પ્રાણીઓના, ઈશ્વર પરમેશ્વર, અપી જોકે, સન હોવાથી, પ્રકૃતિમ પ્રકૃતિ, સ્વામ મારી, અધિષ્ઠાય સ્થિત, સંભવામી હું અવતરું છે, આત્મમાયા મારી યોગમાયા શક્તિથી. અર્થાત, યદ્યપિ હું અજન્મા છું, સર્વ પ્રાણીઓનો સ્વામી છું અને અવિનાશી પ્રકૃતિ ધરાવું છું, તથાપિ આ સંસારમાં હું મારી દિવ્ય યોગમાયા શક્તિથી પ્રગટ થાઉં છું. વૃત્ત વર્ણન. કેટલાક લોકો આ મતનો વિરોધ કરે છે કે ભગવાન શરીર ધારણ કરે છે. તેઓને ભગવાનનું નિરાકાર સ્વરૂપ અધિક માન્ય છે કે જે સર્વવ્યાપક, અમૂર્ત અને સૂક્ષ્મ છે. ભગવાન અવશ્ય અમૂર્ત તથા નિરાકાર છે, પરંતુ તેનો કોઈપણ અર્થ એવો નથી થતો કે તેઓ એકસાથે સાકાર અને નિરાકાર સ્વરૂપમાં રહી શકતા નથી. ભગવાન સર્વશક્તિમાન હોવાથી તેમની પાસે શક્તિ છે કે તેઓ ઈચ્છિત આકારમાં પ્રગટ થઈ શકે છે. જો કોઈ એવી કલ્પના કરે કે ભગવાનનું સાકાર રૂપ હોઈ શકે નહીં તો તેનો એ અર્થ છે કે તે વ્યક્તિ ભગવાનને સર્વસમર્થ માનતી નથી. તેથી એમ કહેવું કે ભગવાન નિરાકાર છે તે અપૂર્ણ કથન છે. બીજી બાજુ એમ કહેવું કે ભગવાન સાકાર રૂપમાં પ્રગટ થાય છે તે પણ આંશિક સત્ય છે. સર્વશક્તિમાન ભગવાનના દિવ્ય વ્યક્તિત્વના બે પાસાં છે, સાકાર સ્વરૂપ તથા નિરાકાર સ્વરૂપ. તેથી બૃહદારણ્યક ઉપનિષદ કહે છે, દ્વે વાવ બ્રહ્મણો રૂપે મૂર્ત ચૈવ અમૂર્ત ચ, 2.3.1. ભગવાન બંને રૂપમાં પ્રગટ થાય છે, નિરાકાર બ્રહ્મ તરીકે તથા સાકાર ભગવાન તરીકે. આ બંને તેમના વ્યક્તિત્વના પરિમાણો છે. વાસ્તવમાં જીવાત્માના અસ્તિત્વના પણ આ બંને પરિમાણો છે. તે નિરાકાર હોવાથી તે જ્યારે મૃત્યુ સમયે શરીરનો ત્યાગ કરે છે ત્યારે તેને જોઈ શકાતું નથી.
તેમ છતાં, તે શરીર ધારણ કરે છે, કેવળ એક વખત નહીં, અસંખ્ય વખત, તે એક જન્મથી બીજા જન્મમાં શરીર બદલતો રહે છે. જો અણુ સમાન આત્મા શરીર ધારણ કરી શકે તો શું સર્વ સમર્થ ભગવાન સાકાર સ્વરૂપ ધારણ ન કરી શકે? કે પછી ભગવાન કહે કે, મારામાં સાકાર સ્વરૂપે પ્રગટ થવાની શક્તિ નથી, તેથી હું કેવળ નિરાકાર પ્રકાશ સ્વરૂપ છું. સામર્થ્ય અને પૂર્ણતાના દિવ્ય ગુણોથી પરિપૂર્ણ હોવા માટે તેમના સાકાર તથા નિરાકાર બંને સ્વરૂપ હોવા આવશ્યક છે. કેવળ અંતર એ છે કે આપણું સ્વરૂપ માયાની પ્રાકૃત શક્તિથી રચાયેલું છે, જ્યારે ભગવાનનું સ્વરૂપ તેમની દિવ્ય યોગમાયા શક્તિથી સર્જાય છે. તેથી તે માયિક વિકારોથી પરે અને દિવ્ય છે. આ અંગે પદ્મપુરાણમાં સુંદર વર્ણન છે. શાસ્ત્રેષુ જગદીશ્વર યસ્તુ નિર્ગુણ ઇત્યુક્તઃ પ્રાકૃતેઃ સંયુક્તર્ગુણૈઃ ત્વમુચ્યતે. જ્યારે વૈદિક ગ્રંથો કહે છે કે ભગવાનનું સાકાર સ્વરૂપ નથી હોતું, ત્યારે તેઓ એમ સૂચિત કરે છે કે તેમનું સ્વરૂપ માયિક વિકારોને આધીન નથી, પરંતુ તે દિવ્ય સ્વરૂપ છે.